વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. chuda ગ્રામ પંચાયતનું અણઘડ આયોજન સામે આવ્યું છે. ચૂડામાં અમુક વિસ્તારોમાં પાણી નથી મળી રહ્યું. સરાણિયા તેમજ દેવી પૂજક વિસ્તારમાં પાણીની બુમરા પડી છે. મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું. મહિલાઓની ગાગર બેડા સાથે મામલતદાર કચેરીએ રજૂઆત. બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખુલ્લા નળમાં પાણીનો વેડફાટ થતો હોવાનું સામે આવ્યું છે. પાણીનો વેડફાટ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. એક તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તો બીજી તરફ જો કે પાણીના વલખા મારવાનો પણ વારો આવ્યો છે. ત્યારે બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખુલ્લા નળમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જો કે હાલ મહિલાઓએ ગાગર બેડા સાથે મામલતદારની કચેરીએ રજૂઆત કરી છે, કારણ કે મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરાણિયા તેમજ દેવી પૂજક વિસ્તારમાં પાણીની પારાયણ સર્જાય છે. chuda ગ્રામ પંચાયતનું અડધડ આયોજન સામે આવ્યું છે. એક તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તો એક તરફ પીવાનું પાણી પણ મળી નહીં રહ્યું. ત્યારે ચૂડામાં અમુક વિસ્તારોમાં પીવાનું પાણી નથી મળતું. સરાણિયા તેમજ દેવી પૂજક વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાય છે. સમગ્ર ઘટનાને લઈ મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું. મહિલાઓએ ગાગર બેડા સાથે મામલતદાર કચેરીએ પહોંચી આમંત્રણ જો કે આવેદનપત્ર આપી અને યોગ્ય પાણી આપવા માટેની રજૂઆત કરી છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખુલ્લા નળમાં પાણીનો વેડફાટ થતો હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. પાણીનો વેડફાટ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ હાલ માંગણી ઉઠવા પામી છે. એક તરફ જો કે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તો અમુક વિસ્તારમાં પીવાનું પાણી નથી આવી રહ્યું. ત્યારે મહિલાઓએ ગાગર બેડા સાથે મામલતદાર કચેરીએ પહોંચી હતી, આવેદનપત્ર આપ્યું છે અને પાણી આપવા માટેની રજૂઆત કરવામાં આવી છે. જોકે હાલ દેવી પૂજક વિસ્તારમાં પાણીની પારાયણ સર્જાય છે. સરાણિયા વિસ્તારમાં પણ પાણી ન આવતું હોવાની રાવ ઉઠવા પામી છે. એ chuda ગ્રામ પંચાયતનું અણઘડ આયોજન સામે આવ્યું છે. એક તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તો અમુક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. ચૂડામાં જોકે અમુક વિસ્તારોમાં પીવાનું પાણી મળી રહ્યું નથી.